આજે તારીખ ત્રેવીસમી માર્ચ શહીદ દિન નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા જીઆઈડીસીમાં આવેલ સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે નોટિફાઈડ એરિયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જય તેરૈયા પૂર્વ પ્રમુખ જસુ ચૌધરી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી સુભાષચંદ્ર ચંદ્ર બોધ ની પ્રતિમા ને કરી શ્રદ્ધા અર્પણ કર્યા હતા આજ રોજ ત્રેવીસમી માર્ચ એટલે શહીદ દિન શહીદ દિન નિમિત્તે જે સ્વતંત્ર સેનાનીઓ અને જે આપણા દેશ ને સ્વતંત્રતા અપાવવા માટે જે શહીદો એ પોતાની જાન ન્યોછાવર કરી છે અને માં ભારતી ને પોતાની જાન બલિદાન આપીને એક સ્વતંત્રતાના શિખર ઉપર લઈ ગયા છે એવા શહીદોની સાચી શ્રદ્ધાંજલિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી નોટિફાઇડ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અંકલેશ્વર નોટિફાઇડ મંડળ દ્વારા સુભાષ ચંદ્ર બોઝ ને હાર એમની પ્રતિમાને ને હાર તોડા કરી અને સફાઈની કામગીરી કરી આજે એમને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ આપી અને જે શહીદો એ પોતાની જે પોતાની જાન જે બલિદાન આપ્યું છે એને બિરદાવી અને આજે હાર તોડા મંડળ દ્વારા કરવામાં આવ્યા છે